વાપીની K B S કોલેજના આઠ વિદ્યાર્થીઓ ફેરવેલ પાર્ટીના એક દિવસ અગાઉ રિક્ષામાં કપરાડા ફરવા માટે પહોંચ્યા હતા, જ્યાં માર્ગ પર રિક્ષા મૂકી ચાર વિદ્યાર્થીઓ અને એક રિક્ષા ચાલક પાવનકુંડમાં નહાવા માટે પડ્યા હતા. આ દરમિયાન તેઓ ડૂબવા લાગ્યા હતા, જેથી બુમરાળ મચાવી હતી, જેના કારણે ગ્રામજનો ત્યાં દોડ્યા હતા અને પાંચ પૈકી રિક્ષા ચાલકને બચાવી લેવાયો હતો, જ્યારે કે ચારેય વિદ્યાર્થીના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા.
हम आए थे सोमनाथ Vapi से, घूमने आए थे इधर। तो उनके फ्रेंड ने बताई थी जगह है घूमने के लिए।
हम्म।
तो पहले दो जन आए थे नहाने, मैं उनको पानी दिखा रहा था कितना ज़्यादा है इसमें। तो मैं थोड़ा सा आगे गया तो बहुत पानी था, उनको बताया इधर ज़्यादा पानी है, इधर का वो किनारे पर नहा रहे थे तो उनका पैर स्लिप होके वो अंदर आ गए पानी के अंदर। मैं बचाने गया तो दो और जन आए थे, उनको तैरना नहीं आता था और उनके साथ मैं भी नीचे जा रहा था। तो मैंने हाथ छोड़ा, ऊपर आया, फिर से कोशिश की उसे ऊपर लाने की चारों को, पर नहीं हो पाया, तो मैं किनारे पर आ गया। बाद में पता नहीं मुझे, मैं बेहोश था।
वो कहाँ से लेके आए थे? वो लोग कौन थे, कहाँ पढ़ते हैं?
K B S college.
कितने लोग थे?
नौ जन थे।
આ આજ રોજ Vapi થી પ્રવાસે આવેલા પાંચ ઈસમો પાંડવ કુંડમાં નદી નદીના કોલક નદીના નહાવા જતાં ડૂબી ગયેલ છે. જે એ પાંચ પૈકી એક ઈસમની મુલાકાત લીધી અને તેઓ સારવાર હેઠળ છે. ચાર છોકરાઓના મોત થયા છે. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર ખડે પગે છે અને આ ચારેના વારસોની એને જાણ થઈ ગઈ છે અને તેઓ તમામ ચારે મૃતકોના વારસો પોલીસ સ્ટેશનમાં હાજર છે.